મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરી છે એ બદલ પહેલાં તો મહેસાણાની જનતાને મારી શુભેચ્છાઓ. આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલાં બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી, વેરા વધતા જાય છે. મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધશે, સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ. છતાંય હવે બની છે એની શુભેચ્છા. અને
વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થયા બાદ gopal italia ધારાસભ્ય બન્યા બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર જોવા મળી રહી છે. પાર્ટી ખુદ એક્ટિવ પણ રાજ્યમાં જોવા મળી રહી છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ધારાસભ્ય બન્યા બાદ gopal italia પહેલી વખત ઊંઝાના ઉમિયા માતાના મંદિરે દર્શન ખાતે પહોંચ્યા હતા. તેમણે ઉમિયા માતાના દર્શન પણ કર્યા અને ત્યારબાદ એક મોટું નિવેદન gopal italia દ્વારા આપવામાં આવ્યું. શું કહ્યું gopal ઇટાલિયાએ તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. gopal italia જેઓ સતત ધારાસભ્ય બન્યા બાદ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ એક્ટિવ જોવા મળી રહી છે અને તાજેતરમાં જે રીતે gopal italia ઊંઝામાં આવેલા પ્રખ્યાત એવા ઉમિયા માતાજીના દર્શન ખાતે પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન તેમના દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે મહેસાણાની મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ હવે આમ આદમી પાર્ટી ઝંપલાવશે, આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. તે રીતની વાત, તે રીતનું નિવેદન gopal italia દ્વારા આપવામાં આવ્યું છે. શું કહ્યું gopal ઇટાલિયાએ, એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
ગોપાલભાઈ, મહેસાણા ઊંઝા ઉમિયા ધામ પહોંચ્યા, આયોજન છે, શું આજની આયોજન થઈ અને કાર્યકર્તાઓ મિટિંગ કરી, શું કરી?
આજે હું ઊંઝા ખાતે આવેલ ઉમિયા માતાજીના મંદિર ઉમિયાધામે દર્શન માટે જવા માટે આવ્યો છું. આજે મહેસાણામાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે બધા આગેવાનો, વડીલો, સમર્થકો, જે કોઈ પણ એ બધાની સાથે મળી આજે હું માતાજીના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. ચૂંટણી જીત્યા પછી પ્રથમ વખત ઉત્તર ગુજરાતમાં, પ્રથમ વખત મહેસાણામાં, પ્રથમ વખત માતાજીના દર્શને આવું છું. આ અગાઉ વર્ષો પહેલાં પાટીદાર આંદોલનમાં હતો ત્યારે અમે દર્શને આવેલા. આ વખતે ફરીથી આવ્યો છું માતાજી પાસે આશીર્વાદ માગવા કે અમારી એક સીટ આવી છે એની માતાજી થોડીક હજુ વધુ સીટો કરી આપે એવી પ્રાર્થના કરવા માટે હું અહીંયા આવ્યો છું.
શું કહેશો મહેસાણાને લઈને, શું કહેશો આગામી દિવસોમાં?
મહેસાણામાં અને આમ તો આખા ગુજરાતમાં લોકોને એક નવા રાજકીય વિકલ્પની જરૂર છે. વર્ષો સુધી ભાજપ કોંગ્રેસની પાછળ જનતાએ ખૂબ સમય ખર્ચ્યો છે, પરિણામ મળ્યું નથી. જનતા દરેક મુદ્દે પીડિત છે, દરેક મુદ્દે જનતાનું શોષણ થઈ રહ્યું છે, જનતામાં અસંતોષ છે. અને એટલે વિસાવદરમાંથી જે એક નવા વિકલ્પની શરૂઆત થઈ છે, ક્રાંતિની શરૂઆત થઈ છે, એની જરૂર મહેસાણામાં, ઉત્તર ગુજરાતમાં પણ છે. એટલે આશા રાખીએ કે મારી આ મુલાકાત પછીથી મહેસાણામાં અને સમગ્ર ઉત્તર ગુજરાત પંથકમાં એક નવી રાજનીતિની શરૂઆત થશે.
મહેસાણા જિલ્લો રાજકીય લેબોરેટરી કહેવાય છે, કઈ વિશે વધુ માહિતી, શું લાગે છે તમને એક નવી શરૂઆત થશે?
આ લેબોરેટરીમાં અમારું કંઈક પરીક્ષણ થાય, નિરીક્ષણ થાય અને સક્સેસ જાય અમારું તે એવી અમે આશા રાખીએ લેબોરેટરીના આગેવાનો પાસે.
ગોપાલભાઈ, શું કહેશો, મહેસાણા મહાનગરપાલિકા બની, હવે તેનું કોર્પોરેશનનું ઇલેક્શન ટૂંક સમયમાં યોજાશે, તો આમ આદમી પાર્ટી એમાં ઝંપલાવશે?
મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરી છે એ બદલ પહેલાં તો મહેસાણાની જનતાને મારી શુભેચ્છાઓ. આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલાં બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી, વેરા વધતા જાય છે. મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધશે, સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ. છતાંય હવે બની છે એની શુભેચ્છા. અને મહાનગરપાલિકા બની છે તો આમ આદમી પાર્ટી પણ પૂરી તાકાતથી, પૂરા આયોજનબદ્ધ રીતે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉતરશે અને અમે એવી પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બને. રેલી સમાજનો એક નવો ઊભો થતો જતો વિકરાળ પ્રશ્ન છે. માત્ર મહેસાણા નહીં, માત્ર ઉત્તર ગુજરાત નહીં, અને આમ તો માત્ર ગુજરાત પણ નહીં, આખા દેશની અંદર એક નવી સમસ્યા ઊભી થઈ રહી છે. સમાજમાં જ્યારે કોઈ નવી ઘટના કે દુર્ઘટના બનતી હોય, નવી સમસ્યા ધીમે ધીમે બહાર આવી રહી હોય, ત્યારે સ્વાભાવિક છે કે એની ચર્ચા થવી જોઈએ, એના ઉપર મનોમંથન થવું જોઈએ, સરકાર ચિંતન કરે, આગેવાનો ચિંતન કરે, મીડિયામાં પણ ચર્ચા થાય અને જે કાંઈ વિષય હોય એ વિષય ઉપર એક સારામાં સારો થોટ બહાર આવવો જોઈએ. મહેસાણામાં જે રેલી યોજાવાની છે એ સમાજ માટે જરૂરી છે, યોગ્ય છે. કમસે કમ ચર્ચા તો થાય, એવું નથી કે રેલી થઈ જાય છે એટલે સાંજે બધું બદલાઈ જશે, પણ ચર્ચા થવી જરૂરી છે અને આ ચર્ચામાં તમામ સમાજે, તમામ લોકો જોડાવવું જોઈએ, એટલા માટે કે ખબર પડે કે સમાજમાં શું બદલાવ આવી રહ્યો છે, સમાજની અંદર કેવા પરિવર્તન આવી રહ્યા છે. મેં પોતે પણ વિધાનસભામાં મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે કે સમાજની અંદર દીકરીઓને લઈને કેટલીક ઘટનાઓ બની રહી છે, એની ઉપર બધાએ ચિંતન કરવું જોઈએ, મનન કરવું જોઈએ અને સૌ પોતપોતાની એની અંદર સૂચન આપે અને કંઈક સારું થાય આપણી દીકરીઓ માટે એવો પ્રયત્ન કરવો જોઈએ.